ચંપા સ્ટાર્ટ.
ને જાવું છે ઘરે.
લે બે ને પાંચ મિનિટ.
હા, મારા કલેજાના ટુકડા, કેમ છો?
લા કાંઈ નહીં, આ જમાવટના ઝાડવાને કરોના પ્યાર.
હે એ બધું તો ઠીક, આ આઈપીએલ ની મેચ ચાલુ છે તો તું આ મેચ દે જોવસ કે નહીં?
હા. હમ હા. એલા એમાંય કઈ પૂછવાનું હોય? રાતે મોડા સુધી જાગી જાગીને એક એક મેચ જોઉં છું, એક મેચ નથી છોડ્યો હજી સુધી.
એમ
હા.
તો તને શું લાગે છે, આ વખતે કઈ ટીમ જીતશે?
એલા મોટા, એમાંય કઈ પૂછવાનું હોય? ઇન્ડિયા, ઇન્ડિયા જીતે ને.
कौन है ये लोग? कहां से आते हैं?
હવે ઘર ભેગી નો થાને ભાઈ.
એ તમને એક પ્રશ્ન પૂછું?
હા, પૂછને.
એવી કઈ દાળ છે કે જેને રોટલી હારે ન ખાઈ શકાય?
દાળ અને એ પાછી રોટલી હારે ન ખાઈ શકાય? મગની દાળ,
ખોટું.
તુવેર દાળ,
ખોટું.
તો પછી ચણાની દાળ તો પાકી.
ખોટું.
તો હવે તું જ કહી દે, કઈ દાળ?
ધાણા દાળ. ઓમ તો મોટા મોટા ડીમફાસિયા મારતા હોય, મને બધુંય આવડે, મને બધુંય આવડે, મારા એક પ્રશ્નનો જવાબ ન આવ્યો.
હાલો,
બોલ બોલ મારા કલેજાના ટુકડા બોલ, આજે જે વાત હોય કઈ જ દે.
એટલે તને મારા ઉપર કેટલો વિશ્વાસ છે?
મને મારા જીવ કરતા પણ તારા ઉપર જાજો વિશ્વાસ છે ગાંડા.
એ તો દસ દિવસ પૂરતા પંદર હજાર રૂપિયા ઉછીના લાવીને.
आप जिस व्यक्ति को कॉल कर रहे हैं वह उत्तर नहीं दे रहे हैं।
હલો હલો હલો.
जिस नंबर से आप संपर्क करना चाहते हैं वो अभी स्विच ऑफ है, कृपया कुछ समय पश्चात प्रयास करें।
નજીક આવો, હજી થોડાક નજીક આવો, સ્માઈલ કરો, ખંભા ઉપર હાથ રાખો.
No, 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 no.